Friends, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, આજનો ટ્રાવેલિંગનો બીજો દિવસ છે અમારો. અમે લોકો જસ્ટ જઈ રહ્યા છીએ અત્યારે તનોટ. ત્યાં આગળ જઈને તનોટ માતાનું મંદિર જોવાનું છે અને ઇંડિયા પાકિસ્તાનની વોર એટલે કે કંઈક બોર્ડર છે અને જ્યાં વોર થઈ હતી એ જોવાનું છે. તમે પણ આવી જાઓ એપલ ખાવા જોડે જોડે. અમારે એપલનો નાસ્તો ચાલુ છે અત્યારે, જુઓ. અને જેકને નીચે મૂકી દીધો છે, જોવો છે. તો ફ્રેન્ડ્સ, રોડ એક નંબર છે એનો. લગભગ સત્તાણું કિલોમીટર હજી બાકી છે. એટલે ટોટલ જેસલમેરથી થાય છે એકસો ને કંઈક ત્રીસ કિલોમીટર. તો ફ્રેન્ડ્સ, રોડ જુઓ તમે, એક નંબર રોડ છે અને અહીંયા જય શ્રી રામ લખેલું છે, દેખાય છે તમને લોકોને વ્લોગમાં. અને કહેવાય ને કે રણે રણ છે, આમ આજુબાજુ બીજું કંઈ જ દેખાય નહીં. ઓકે ફ્રેન્ડ્સ, તો વ્લોગમાં જે અમુક વસ્તુ મને લાગશે હું તમને લોકોને બતાવતો રહીશ અને શેર કરતો રહીશ. તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગ જુઓ અને કમેન્ટ કરો કે તમને લોકોને શું શું ગમે છે આમાં અને કઈ રીતે મતલબ વ્લોગ ઉતરે છે, કમેન્ટ કરો. આ દહીં એટલું ખાટું છે ને, આમનાથી ખવાતું નહીં ને તો એ ખાધું ને. હવે પેલા ભાઈને કે ભૈયા
દહીં હોય તો આપણને ખાટું બહુ છે.
શક્કર લાના, શક્કર લા દે, बहुत खट्टा है.
અરે નહીં, મીઠું તો છે.
દહીં ખાટું બહુ છે.
આ ગુજરાતી બોલે છે, આ હિન્દી બોલી છે.
દૂસરા દો ને.
મીઠું છે દહીં, ખાઓ.
ખાવ ખાવ, કેમ ના પાડતા તને?
આપણે તો ખાઈએ.
જો ખાશે હો, જો.
જો.
જો વ્લોગમાં બતાવવા માટે હો બધાને. જો
આ આટલું લીધું.
ખાલી ખાલી આમ દેખાય ને બધાને, એટલે આમ કરીને આમ કરીને ખાધું.
તમે તો ખાઓ, ખબર પડે.
મસાલો નહીં ખાઈ આપણે.
મસાલો નહીં ખવાય ને હવે.
તો આ થાળું ખાઈને બતાવો.
અથાણું ખાઈને બતાવો. ચાલો ચેલેન્જ, ચાલો ચેલેન્જ.
મસાલો નહીં ખવાય.
ચાલો, આજે કેમ કેમ અથાણું નહીં ખાવું? બતાવો ને, પણ ખાઈને. આ જુઓ,
અરે આટલી બધી ના હોય.
દહીંમાં ખાંડ
કેમ ના?
પણ હલાવો તો ખરી.
બીજો મંગાવો સારું પરોઠો.
આમ જો.
જો જો, ઊભી રે. ચેલેન્જ ચેલેન્જ, ખાલી ચોપડી નહીં, રહેવા દો ને. હવે દેખાય છે મને અહીંયા હો.
ખાધું લે.
કઈ કંગ સેજ સેજ અડાડો છો ખાલી, એવી રીતે નહીં, આમ લઈને ખાવાનું. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણા પનીર પકોડા આવે છે, ખાઈ લઈએ, થોડો નાસ્તો કરી લઈએ, પ્રોટીન લઈ લઈએ થોડું. આ જુઓ. તો ફ્રેન્ડ્સ, રસ્તો એટલો જોરદાર છે ને, લગભગ સો કિલોમીટરથી જો આ રીતે જ આવે છે. જો રણ જુઓ, બંને બાજુ રણ છે, વચ્ચે ગાડી ચાલે. સો કિલોમીટરથી મેં ક્રૂઝ કંટ્રોલ કરી દીધું છે, એકસો દસની સ્પીડ ઉપર ક્રૂઝ મૂકી દીધું છે કંટ્રોલ કરી. પચીસ કિલોમીટર હજી બાકી છે. એટલી મજા આવે છે ને ચલાવવાની. એટલે આર્મી વાળા આયા.
એ વીડિયો બકાય.
આ તો વિડીયો બતાવી ને કે ના બતાવે.
બોલો, જો ઉતરીને સામેથી ઉતારે જા.
ઉતારા હે.
ઉતારાય કેમ ના? પબ્લિક નહીં ઊભી તો જો અચ્છા જોઈશી બધો.
બે આ એ એટલે આટો મારવા જાય છે.
ફ્રેન્ડ, ચારેય બાજુ રણ જ છે આખું. હા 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 હા, જે નજારો છે ને, ઊંટ આવ્યું.
કાકાને હાય કર દે.
आ जाओ, फोटो वोटो लेना ले लो कैमल का।
નહીં લેના હે, નહીં લેના હે.
फोटो का पैसे नहीं है, पकड़ के रस्सी पकड़ के ले लो।
कौन सा रण है?
ये है रण रणाऊ गांव है, बॉर्डर का गांव है, बहुत प्यारा गांव है।
बराबर
दस किलोमीटर में रण है, बहुत प्यारा, पाकिस्तान के पास नजीक, माऊ तनोट के मंदिर की रोड पे।
बराबर बराबर। ये मतलब पाकिस्तान मतलब इधर से नजदीक ही होता है।
हाँ, नजीक है पाकिस्तान, बहुत अच्छी जगह है, प्यारी जगह।
ठीक है ठीक है। ये रण है पूरा, है ना? તો ફ્રેન્ડ્સ, તનોટ જતા જતા વચ્ચે અમને લોકોને બંને બાજુ રણ દેખાઈ ગયા છે. એટલું જોરદાર વ્યૂ આવે છે અહીંના, ગજબ એમ, બહુ મજા આવી ગઈ. જો મમ્મી લોકોનો ફોટો શૂટ કરવું છે તો કે ફોટા પડાવીએ.
આકલો એ ઊંડો લંકી ગયો ને.
ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ તનોટ. જુઓ સામે વ્યૂમાં તમને બતાડે. મેં વિશાલભાઈ વ્યૂ બતાવો સામેનો. હજુ તો હાલ ગાડીમાંથી જ તમને વ્યૂ બતાવીએ છીએ, હમણાં ત્યાં નજીક જઈને બતાવીએ.
તો ફ્રેન્ડ્સ, હજી આપણે લોંગેવાલા બી જવાનું છે. અહીંથી આડત્રીસ કિલોમીટર થાય છે, જ્યાં યુદ્ધ થયું હતું ઇંડિયા પાકિસ્તાનનું. અત્યારે જસ્ટ આપણે તનોટ પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. અહીંયા આગળ વર્ષો પહેલાં યુદ્ધ થયેલું, એની મિસાઇલો પાકિસ્તાનવાળાએ નાખી હતી, હજી સુધી પડી છે. તો પોસિબલ થાય, જો વિડીયો શૂટિંગ અવેલેબલ હશે તો આપણે વિડીયો શૂટ કરીશું અને તમને લોકોને બ્લોગમાં બતાવીશું, બરાબર? પહેલાં આપણે ગાડી પાર્ક કરી દઈએ, પછી મળીએ છીએ ફટાફટ પાછા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ તનોટ. જો આ ગેટ છે તનોટ માતાનો મંદિરનો. વિશાલ રાઈડર બ્લોગિંગ કરે છે. ચલો ભાઈ. તો ફ્રેન્ડ્સ, આ લોકો પણ બ્લોગિંગ કરતા કરતા આવે છે આપણી જેમ. જય હિન્દ, જય ભારત.
અંદર બહાર પગ.
ફર્સ્ટ ટાઈમ આવ્યો છો ફ્રેન્ડ્સ, હું પહેલી વાર આવ્યા છીએ આપણે શ્રી માતેશ્વરી તનોટરાય મંદિર. તો બધા સબસ્ક્રાઈબર આપણા દર્શન કરી લો બધા. આપણે પહોંચી ગયા છીએ અને પપ્પા અહીંયા કૂવો જુઓ છે, જુઓ
કેટલો ઊંડો હે, કેટલો ઊંડો હે, બહુ ઊંડો લે આ તો.
કૂવો છે, કૂવો. ફ્રેન્ડ્સ, પબ્લિક પણ આવે છે ખાસી બધી. જય માતાજી. મમ્મી જો વિશાલ ક્યાં ગયો? લાઈન છે ભાઈ, લાઈનમાં ઊભું રહેવું પડશે. જય માતાજી.
ત્યાં બધા ફોટા છે.
હા, પણ હવે કઈ રીતે આપણે જોવાનું?
અચ્છા, આમાં મિસાઇલ ને બધું પડ્યું છે.
ના વિશાલ નિખિલ
આ રહ્યું ને.
ક્યાં કયો નિખિલ કહેવાય? આછી નહીં એમ.
થોડી હોય.
બોર્ડર ફિલ્મમાં સુનિલ શેટ્ટી રોલ કરેલો છે. હા, ભૈરવસિંહ.
ચાંદીના ચત્તર જુઓ.
ગુજરાત, ગુજરાત કે કેમ લાગે ગુજરાત આનંદ છે.
તો ફ્રેન્ડ્સ, આપણે બોર્ડર જોવા ઉપડ્યા છીએ. બોર્ડરના પાસ ને બધું સબમિટ કરાવી દીધું, આધાર કાર્ડ ને બધું. અઢાર કિલોમીટર છે અહીંથી બોર્ડર. જુઓ રસ્તો, જુઓ આજુબાજુનો. તો તમને લોકોને બ્લોગમાં બોર્ડર બતાવીએ. રણ ચાલુ થઈ ગયા છે દેખાવાના. જુઓ,
અહીંયા ક્યાંય ગામ જ નહીં આવતા હોય, બોલ.
ગામડા તો હોય લા, અંદર હોય. રસ્તો એક નંબર છે. ફ્રેન્ડ્સ, આપણે બોર્ડર પહોંચી ગયા છીએ. જો અહીંથી બોર્ડર થોડી થોડી દેખાય છે. આયરીના બોર્ડર છે બધી, જે તારથી બાંધેલી છે ને એરિયા. જો પબ્લિક બધી ઉપર ચડીને જોવે છે. આપણે બી જઈએ છીએ હવે ત્યાં આગળ ને તમને લોકોને બ્લોગમાં બતાવીએ.
ગાડી છે.
જોઈ લો એકદમ નજીકથી બોર્ડર, અને વ્હાઈટ કલરનો પિલ્લર દેખાય એ આપણો ઇન્ડિયાનો છે. જોઈ લો, આ આપણી બોર્ડર. પબ્લિક તો જુઓ કેટલી બધી આવી છે જોવા માટે.
થાંભલા ઉભા જો, એ પાકિસ્તાન.
પેલા સુધી જવા દેવું જોઈએ યાર. ચમ ઇંડિયાનો જે ઝંડો લાગેલો હવે ટાવર
ટાવર તો જો છો, તું ચોપ ઝૂમ કરી દે.
કર, ઝૂમ કર કર, બ્રાઇટનેસ તો વધારે થોડી યાર.
ઝૂમ કર નીચે.
લોંગેવાલા પહોંચી ગયા છીએ. ફોટોશૂટ ચાલે છે બધાનો અહીંયા. જુઓ, આ ટેન્ક મૂક્યા છે, અહીંયા બી ટેન્ક મૂકી દીધા છે. આ જો પપ્પા લોકો જોયો, ચાલુ ના થઈ ગયા. વિશાલ, પાડ ને photo.
આ લોકોને પાલ્યા દે તને, પછી આપણે પાડી photo.
Don't cross the chain. ભાઈ, ચેન નહીં ખસો, આગળ જવાનું. આનું નામ આરસી એલ જીપ છે. તોપખાના, તોપો ઉડામાંથી. આ બધું લખ્યું છે, વાંચી લો તમે લોકો. આ આપણો રાષ્ટ્રધ્વજ, પાકિસ્તાનની તોપ છે, જુઓ.